નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો ચાલો જાણીએ આજે સોનું અને ચાંદીમાં કેટલો વધારો થયો કે પછી ઘટાડો. આ સાથે અમે તમને જણાવીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો ભાવ શું ચાલે છે અને આ સાથે જાણીશું કે આજે સોના અને ચાંદીના વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ એ પહેલાં દરરોજે દરરોજના સોના અને ચાંદીના નવનીતમ ભાવ અને સમાચાર મેળવવા માંગતા હોય તો અત્યારે જ અમારી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો વિડીયો ગમે તો લાઈક કરો અને તમારા બધા સગા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. આજના 18 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજના 18 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાનો ભાવ 11,889, 8 ગ્રામ સોનાનો ભાવ 95,112, 10 ગ્રામ સોનાનો ભાવ 1,18,890, 100 ગ્રામ સોનાનો ભાવ 11,88,900 રૂપિયા. આજના 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાનો ભાવ 14,530, 8 ગ્રામ સોનાનો ભાવ 1,16,240, 10 ગ્રામ સોનાનો ભાવ 1,45,300, 100 ગ્રામ સોનાનો ભાવ 14,53,000 રૂપિયા. અને હવે આજના 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાનો ભાવ 15,851, 8 ગ્રામ સોનાનો ભાવ 1,26,808, 10 ગ્રામ સોનાનો ભાવ 1,58,510, 100 ગ્રામ સોનાનો ભાવ 15,85,100 રૂપિયા. આજે સોનાના ભાવમાં વાત કરીએ તો ઘટાડો નોંધાયો છે. 18 કેરેટ સોનાના ભાવમાં પ્રતિ 100 ગ્રામે 2,000 રૂપિયાનો ઘટાડો થયો છે. 22 કેરેટ સોનાના ભાવમાં પ્રતિ 100 ગ્રામે 2,500 રૂપિયાનો ઘટાડો થયો છે અને 24 કેરેટ સોનાના ભાવમાં પ્રતિ 100 ગ્રામે 2,700 રૂપિયાનો ઘટાડો થયો છે. આજના ચાંદીના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ ચાંદીનો ભાવ 290, 8 ગ્રામ ચાંદીનો ભાવ 2,320, 10 ગ્રામ ચાંદીનો ભાવ 2,900, 100 ગ્રામ ચાંદીનો ભાવ 29,000, 1 કિલો ચાંદીનો ભાવ 2,90,000 રૂપિયા. મિત્રો, આજે ચાંદીના ભાવમાં વાત કરીએ તો કોઈ પણ પ્રકારનો વધારો કે ઘટાડો નથી નોંધાયો અને આગામી દિવસોમાં જો વર્લ્ડ વાઇડની જે સ્થિતિ છે સ્ટેબલ રહેશે તો સોના અને ચાંદીમાં જે વધારા અને ઘટાડા છે અટકી જશે અને ફરી એકવાર સોનું અને ચાંદી એક જ ભાવ ઉપર સ્ટેબલ થઈને અમુક સમય બાદ મિત્રો ફરી ઉપર જતું જોવા મળી શકે છે. તો મિત્રો, આ હતા આજના સોના અને ચાંદીના તાજા બજાર ભાવ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. આ સાથે જ તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.